હા, કેવા તડકા પડે છે, હાવ થાકી ગયો, માંડ અહીંયા સાંયે બેઠો. લે શું કરું?
હા બસ બે તું ટાટા સાહેબ, તારે આ ધંધા કરવા બેહવાના જ.
એટલે તે શું કરું, કામ તો કરીને આવ્યો હવે.
એટલે મારું કઈક વિચાર કરી હવે તો હું કામ કરીને આવ્યો.
એટલે જયલા તારું મેં વિચાર્યું જ છે, હવે તારું કેટલી જગ્યાએ વિચાર્યું પણ હવે ક્યાંય નથી મેળે આવતું, હું શું કરું?
પણ આ પગ ઉપર પગ ચડાવી નો મેળ આવે, ગામમાં ક્યાંક જવું પડે, બે માણસ વાત કરવી પડે.
એટલે બધીએ કીધું, મારા હારિયામાં બધીએ કીધું બરોબર છે. પછી મારા હારાને એને કીધું કીધું ક્યાંક હોય તો કહેજો, કીધું કે ગોઠવણી કરવી છે, કીધું હારે જ બધું ઘડ ઘસો કરી નાખો, પણ હવે મેળે નથી આવતું, મારે કરવું હું?
ભાઈ આમ થોડું મેળે આવે, જે હોય તો એક જ જવાબ હોય તારી પાસે, મેળે નથી આવતું, મેળે નથી આવતું.
અને એમ નહીં, તું જયો હોય ત્યારે હબનારો લગનની જ ખોડી હોય, લગનની જ ખોડી હોય, બરોબર છે, કઈ મારા હાથમાં નથી.
પણ લગનની ખોડે ના ઉંમર વધતી જાય પછી.
સારું, તારી ઉંમર વધતી જાય, ક્યાંક થઈ રહી છે, ધર્મનું ધર્મ બધું થઈ જાય, શાંતિ રાખ, બરોબર છે. તારા ભાગમાં ક્યાંક લખ્યું હોય છે થઈ.
બસ આ કાયા માં જ કીધે રાખે, શાંતિ રાખ શાંતિ રાખ. મારે તો ભાભી એ તમારે તો થઈ ગઈ પત્ની, મારે શું કરવું?
પાણી લેતી આવજે.
હજુ આવ્યા નામ લીધું ન થાય.
એ તો આવે જ ને બે.
લે, તમે ક્યારે આવ્યા જયેશભાઈ?
હમણાં આવ્યો હવે આ માથાકૂટ કરું મારા ભાઈ હારે.
હે, ઠંડુ પાણી પીવો લ્યો.
પાણી શું પીવે, પાણી પાજે રાખો નહીં નકરા.
આમ જો બે તું
આને શું થયું?
હવે એને કાંઈ નથી થયું, એને પરણવાનો ફળફળિયો છે. હવે જ્યાં જોઈ જયો હોય ત્યારે કે તમે મારું ક્યાંક કરો, તમે મારું ક્યાંક કરો, એનું ક્યાં ગોતું?
પણ જયેશભાઈ તમારું તો જોઈ જ છે, પણ ક્યાંય થાવું તો જોઈ ને.
ભાઈ એમ હું જોઈ જોઈ ન કરાય, કોકને બે ત્રણ જણાને ફોન કરાય, મારા ક્યાંક ફોટા મોકલાય, ક્યાંક બાયોડેટા મોકલાય તો થાય.
એ બાપા, બે ત્રણ જણાની વાત કરો છો, મેં દસ જણાએ તમારા ફોટા દીધા, દસ જગ્યાએ.
અને આપણે ક્યાં કાંઈ વાંધો, આવડી મોટી જમીન હે, હાઈ ક્લાસ મકાન હે, તરત ફટ ઘણું થઈ જાય. તમારે કઈ કરવું જ નથી બે જણાને.
તમને ખબર?
હો બોલો.
મારી વાત સાંભળ તું, શાંતિ રાખ, બરોબર છે, બધું થઈ જાય છે. હવે એક ભાઈ હે ને, એને હું વાત કરીશ, જો લગ્ન ન થાય કાંઈ ને, બરોબર, પાંચ પચીસ હજાર ભલે ને દેવા પડે, ફિટ કરાવી દેવું, જા બસ કામ ધંધા કરો.
હા લઈ આવો લઈ આવો, કઈક તો કરો
અને નો કરી નો કરી તું કરી લે એમ.
તો હું કરી લઈશ મારી રીતના.
એટલે આને તો જો હવે
તમે શાંતિ રાખો.
હું શાંતિ રાખો, ત્યાં જ મોઢે સડાયો છે, જાને હવે
આમ જોવો, તમારું ગોતી જ છી, પણ તમારા ભાઈ એવા નબળા છે ને કે ક્યાંય કોઈ આજ નથી પાડતું.
હા
ભમરારો છે, ભમરારો, મોટો ભમરારો.
એ હારું તારું થઈ ગયું એટલે કે ભમરાળો હે.
તને ઈ બળતરા થાય તને તું હે ને મારું નથી જોઈ શકતો તું.
એટલે કાંઈ નહીં તો ભાઈ હું હવે હે ને મારી રીતના ગોતી લઈશ, તમે બેઠા રહીએ વાડીએ.
હા તો ગોતી લે જા, કેવો ગોતી લે જાને હવે, મોટા નાના મોટા.
હા તો ગોતી જ લઈ જોઈજે, આવે ઝટકો ન લાગે કહેજે મને. લે હા તો ગોતી લઈ જા.
હા તો જો ગોતી લે જા.
આ જયેશભાઈ
આવું ના આવું ખબરિયા જેવું જયો હોય ત્યારે બાયડી નું જો લે, આટલો બધો એને બાયડી નો ફડફડિયો હોય છે.
એવું
હું બાયડી થી કંટાળી ગયો છું ને ઈ બાયડી બાયડી કરે છે. લે
પણ બાયડી જેને નથી એને જો કેટલી આમ ઓલી છે, અને તમારે તો છે તો હાચવતા નથી.
થાય હું
મને તો
હું એમ કહું છું, જો જાય તો હારું, હું એમ ગાંઠ ન કરું છું ને એના બાયડીનો ફડફડિયો મૂક્યો છે.
એવી બધી હું માથે પડી ગઈ છું.
લે આ તારા ડો મેકઅપ ના આ હાડીયું આમ તો જો બની ઠનીને આ ખેતરમાં તું રખડસ, તને જરી જરમ શરમ જેવો સાટો નથી.
જો જેવી તેવી રખડું ને તો કોક તમને જ કહે. તો આપણે બાયડી કરીને લઈ આવ્યા હોય ને તો બધાય ખર્ચા કરવા પડે.
હવે એક કામ કર, બીજી વાત કરીમાં, બરોબર છે?
હા બોલ.
ઓલો હે ને વર ખાઈને ગયું છે અને જુવાન છોકરું છે, નકામું કાર કારમાં કાકા અવરું પગલું ભરે એની કરતા હે ને તું ઓલા આપણા પાડોશી રહ્યા ને, આપણા કાકાનો દીકરો ઓલો વિશાલ, હવે એને ઘરના વાત કરજે અને હું એ વિશાલ પાસે જાઉં છું.
હા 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 તો હાલો જાઓ.
જાય આમ જો બીજા કાંઈ પડારા ન કરતી.
એટલે એમ તો જી વ્યવહારિક થતું હોય ને દેવું પડે. તમે તો લોભ જ કરતા રહ્યા સદાય હો, સદાય લોભ કરતા રહ્યા.
હા હમ પાછી ભલકુડી બહુ છો. સારું હાલ, હવે આની હાટું ક્યાંક જવું જ જોઈએ. ઓલા વિશાલ પાસે જતો હોય. હે ભગવાન.
ઓ આજ કોઈ ઉપાધિ વગરનું હાવ શાંતિ, કોઈ કારખાનામાં કામ નથી, તો ઉપાધિ ન આવે તો સારું આજ તો.
હું વિશાલભાઈ શું હાલે હે
હા આવો ભાઈ આવો. બસ જો આજ હાવ કારખાનામાં કંઈ કામ છે નહીં ના, નિરાતે બેઠો હતો આજ વાડી આવીને.
એમ? તો એક ઉપાધિ દઈ દઉં તમને, બીજું નવરા હોય છે નહીં.
આગળ હમણાં જ વાત કરતો હતો, ઉપાધિ કંઈ આવે ને તો સારું.
હવે અમારી વાત સાંભળો. જો તમે મારા કાકાના દીકરા છો, બરોબર? મારા મોટા ભાઈ છો.
હા હા, મોટા ભાઈ. હા
હવે મારો હગો મોટો ભાઈ રહ્યો ને એ કપાતરના પેટનો મારા ધ્યાન જ નથી દેતો. તમને તો ખબર હે હું લગ્ન કરવા જેવી ઉંમર થઈ ગઈ તો એ કઈ ગોતતો નથી.
હા,
તો તમે કઈ ધ્યાન દઈને મારા હાટુ ગોતો ને ક્યાં હકપણ
પણ મારા ધ્યાનમાં તો છે.
છે
હા, પણ હવે લગ્ન થાય એવું નથી, ઘર ઘણું થાય એવું છે.
તો શું થાય એવું? અરે ગમે એ હાલશે, ઘર ઘણું થાય.
પણ એમાં એક વાત છે, પણ એના છોકરા ભેગા છે હો.
હા બોલો. અરે ગમે એ હાલશે, મારે તો બાયડી થી કામ હે. છોકરા ભલે ને ખાય ખાય કેટલું ખાય.
હા એ તો હાલે. હા
તો કે ગોઠવો ને, કોના ધ્યાનમાં? ભાભીના કુટુંબમાં હે તો બોલાવો ને, જલ્દી બોલાવો ને.
હા, એના હા એના કુટુંબમાં જ છે. એ રીટા,
હું રેડું નાખો છો કોઈ ના?
અરે વાત એ છે કે જઈલો કંઈક કહેવા માગે.
હું જયેશભાઈ હું કયો છો?
આ મારું ક્યાં ગોઠવો ને હક પણ હવે.
હપણ તો ભાઈ શું કીધું તમને?
હા ઈ મારા ભાઈ એમ કહેતા હતા કે તમારા ધ્યાનમાં કોક હે છોકરી,
છોકરી છે પણ છોકરાય છે.
પણ હાલશે. મેં બધી વાત કરી દીધી.
છોકરી દુખી ન થવી જોઈએ, એ જવાબદારી તમારી.
દુખી થોડી થાય ભાભી તો કેમ નહીં તમને ખબર જ છે ને, રાણીની જેમ એને રાખે મારા ભાઈ, તો હું એને એની જેમ જ રાખીશ.
છે છોકરી હારી
હા તો ગોઠવો એમ, હારી તો હારી જ હોય.
તો લાવો કે ફોન, તો ફોન કરું.
દિયો દિયો ફોન દિયો, ઝપટ કરો.
ફોન લાવો
અરે રે ફોન ભૂલી
હા
અહીંયા તમારે.
ગયા.
ફોન આય મારો અહીં બાજુમાં.
લ્યો મારા માં કરી લ્યો, નંબર યાદ હે ને?
હા
કરો ઝપટ કરો હવે.
એ હાલો, એ હા, તમારી છોકરી નહોતા વાત કરતા? હા, એ મારા દેર જ છે, કંપનીમાં નોકરી કરે ને પચીસ હજાર પગાર છે. તો અમે આવીએ? હા, તો તમે કમ્પ્લીટ રહ્યો, અમે આવીએ જ છીએ. હાલો. હો, હા, અમે નીકળ્યા હમણાં. હાલો હાલો, આપણે હાલો હાલો.
હાલો હાલો, ઝપટ કરો.
રીટાબેન નો ફોન આવ્યો તો હમણાં હમણાં રીટાબેન આવા જ જોઈ. મારી નણંદ નું થઈ જાય ને ઘર ઘણું, એટલે મારે ઘરમાં નિરાશ થઈ જાય, સાવ શાંતિ થઈ જાય. હા આવ્યા.
જય શ્રી કૃષ્ણ બેન.
એ જય શ્રી કૃષ્ણ, આવો આવો આવો.
હા, કેમ છો?
બસ મજામાં હો. આવો આવો ભાઈ, આવો આવો, બેસો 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 ભાઈ, બેસો બેસો. રીટા બેન કેમ છે, મજામાં ને?
શું આ બસ મજા. શું હાલે?
બસ મજામાં હો.
હું નથી વાત કરતી, ફોન કર્યો ને એ આ છોકરો.
હા હા હા, છોકરો સરસ છે.
હા, તમારા નણંદ?
ના અમને તો ગમ્યો તમારો છોકરો. અમારા નણંદ આરે ઘરે.
હા,
એ ભાવના
એ હા આવી.
બેટા, પાણી લેતી આવતો.
એ હા.
કઈ
છોકરી
હા
બરાબર છે ને?
બરાબર છે ને?
બરાબર, હા એકદમ ઓકે.
હવે તો ખુશમાં આવો.
ભાવના
કીધું કહેતો તો મને
હા
હા,
કાયમ ફોન કરે.
અહીંયા આવ.
દરરોજ ફોન કરે.
તને છોકરો ગમે છે?
હા હા.
ગમે છે ને? કઈ વાંધો નથી ને?
ના ના.
બહુ વાંધો નહીં. હાલ.
તો પાકું ને?
હા પાકું.
ચાલો,
એ હા હાલો હાલો. તમને બેન ગમે છે ને? હવે બેને ગમે છે ને?
હા
હા.
હાલો તો હવે બે હાટું ફૂલ હાર હું લેતી આવું, પૈડા જ છે, લેતી આવું.
હા, ઝપટ કરો.
હા બતાવી જ દેવું.
આજને જ બધું પતાવી દઈએ. હા.
આ બધું તો સાચું, આપણે ફૂલ હાર ને કરી નાખીએ, પણ તમે કીધું તો ખરા ને મારે છોકરા છે,
હમ હા હા વાત કરી લીધી મેં.
એ હા ભાઈ, આ બધી વાત કરી. તારા છોકરા એ મારા છોકરા, મારા છોકરા હવે તારા છોકરા.
તો વાંધો નહીં.
આટલી બધી તો રાજી થામા. એક મિનિટ, ક્યાં ગયું? હજી એક હરખ બાકી છે. હા જો, આ આઠ વર્ષથી મારી ભેગું ફેરવું હું. મારા ભાઈ ને ભાભીથી હંતાણી રાખ્યું તું. આ પાંચ તોલાનું હે, આ તારા હાટું હે. હાલે ચાલો હવે જઈએ ને.
હા.
ચાલો
લે, મારા છોકરા એને તો આપણે લેતા જઈએ.
તો હાલ લઈ લેતા આવી.
હાલો,
હાલો લઈ લેવા આમાં છોકરા
આ બધા આપણા જ છે.
આ બધાય.
હા, લે, આને શું થયું? ઉભા થા, શું થયું તમને?
અરે ઓય બાપરે, મુંડાણા ભાઈ.
લે,
હાલો તે બીજું હું ઘર ઘેરું કર્યું તો હાલો આ આવતા રહ્યો. હા આપણો હે.
હા, બધાય.
હા હાલે હાલ આમ આમ હકણો ઊભો રે.
હા,
મરી ગયા આમ, આના કરતા નો કર્યો તો.
તમને કીધું તું તો ખરા, બધી ચોખવટ તો કરી હતી.
હાલ તે બીજું હું હવે ડઝન એક છે બાપા.
હાલ હાલ હાલો, માર દીકરો આ હાવ રેતો જ નથી.
આ મોટો લાગે સૌથી.
આલ્યો, હાવ તોફાન તોફાન તોફાન, બહુ તોફાની.
હાલે આમ
આલ્યો, રાખો તમે, આને તેડી લ્યો.
હાલો તે બીજું હું. આ એક તો મારા જેવડો હે બાપ રે. અરે રે ક્યાં ઘર ઘણું કર્યું. હાલે ઝપટ કરો. મારા જેવો હે આ હાંડિયા જેવો. આ લે હવે આ રેતોય નથી, તારા જેવો લાગે આ. આ ભાઈ, એ ભાભી, આ ભાઈને આવો પોખવા અમને.
એ બાપ રે,
આ તમારા મોટા બાપુ
એટલે આ મોટા બાપુ ના નાના બાપુ ના તે હું કર્યું?
જય શ્રી કૃષ્ણ.
કીધું તું ને તમને મેં,
હું તે કીધું તું?
તમે ધ્યાન જ ન દીધું. હવે પોખી લ્યો.
એ પણ આવું ઘરઘા વૈનાનો અમથીનો હારો હતો, આ કેટલા હાચવાના?
એક બે ત્રણ ચાર પાંચ ને સો રેકલી. આ તારા મામા નાક કાપ્યું, હું કરું હવે?
અરે અરે અરે.
અરે જયલા, તારું નખો જાય, તારે આવું નતું કરવું.
એ હવે છે ને
અને કોઈ ઘાતશે એલા.
હા ઉપાડો, વજન લાગે છે.
લઈ જાઓ બેન.
આ હરખ પદુડી આમ તો જો.
અરે બાબા આવતો
આ બહુ ખેપાની છે.
આવતો રે મુન્ના મુન્ની.
હા એમ હજી આને તમે પકડો, તમારે જેવું ખેતીમાં આ ખેતીમાં કામ આવશે.
એલા ભાઈ, મારે નથી પકડવો, એ પકડ તું, હું જાઉં તું તું પકડ, મારે નથી પકડો.
આ રહી ગયો, આ રહી ગયો.
હાલ.
આ રેવા દો, હાલો હાલો ઘરમાં હાલો, ઘરમાં જાઓ તમે. હું છોકરા હાચું છોકરા આવા.
હાલો છોકરા હાલો હાલો.
હાલો રોમા મોટા બાબા, હાલો હાલો ઘરમાં. રા રા રા, અરે એકલી તારા બાપ ઈ ઓયડીમાં માંડ એટલા હમણ, હવે આપણે ક્યાં જઈશું?
ઈ જ વાત છે, શું કરશું?
રા રા રા, રજરતા થઈ ગયા.